ખેડબ્રહ્મા નગરપાલિકાની સફાઈ ઝુંબેશ વિવાદમાં આવી. નિયમિત સફાઈની અનેક ફરિયાદો વચ્ચે નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકા ખરાડી અને અન્ય નેતાઓનું એક ફોટો સેશન સામે આવ્યું છે. સોશિયલ મીડિયા પર વાહવાહી મેળવવા માટે તેઓ એક જ જગ્યાએ નજીવો કચરો સાફ કરતા જોવા મળ્યા હતા. આ સફાઈની કામગીરીમાં દસથી વધુ લોકો જોડાયા હતા, જે સમગ્ર ટાઉનમાં ટીકાનું કારણ બન્યું છે. સ્થાનિક લોકો આ કામગીરીને માત્ર એક નાટક ગણાવી રહ્યા છે. આ પ્રચાર પાછળનો હેતુ ખરેખર નગરની સફાઈ છે કે માત્ર ફોટો પડાવવાની પોતાની કામગીરી દર્શાવવાનો પ્રયાસ? આ પ્રશ્ન હવે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. Report by Jitendra Solanki, Sabarkantha.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.